આજે આપણે જાણીશું યોગિની એકાદશી વિશે. ભારતમાં અનેક વ્રત કરવામાં આવે છે, તેમાં યોગિની એકાદશી અક્ષમ્ય પાપો નાશ કરે છે. ચાલો આપણે જાણીશું યોગિની એકાદશી વ્રતની વિધિ. જેઠ વદ અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા આરાધના કરવામાં આવે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને પવિત્ર થઈને ચંદન, પુષ્પ, ધૂપ, દીપ વડે ભગવાન વિષ્ણુની પૂજા કરવાની હોય છે અને ઉપવાસ કરવાનો હોય છે. આ વ્રત મહાપાપ તેમજ કોઢ જેવા અસાધ્ય રોગોનો નષ્ટ કરનાર અને પુણ્ય ફળ આપનારું છે. તો આપણે હવે જાણીશું વ્રતનું જીવનમાં શું મહત્વ છે. ભારત વ્રતો અને તહેવારોનો દેશ છે. આપણા પુરાણો તો વ્રતોનો સાગર છે. વ્રત એટલે નિયમ, ટેક કે દ્રઢ સંકલ્પ. વ્રતરાજ જેવા ગ્રંથોમાં વ્રતની વ્યાખ્યા આપી છે. તે અનિષ્ટ અશુભ કર્મોમાંથી રોકે તે વ્રત. માનવ જીવનને સંયમી, સાત્વિક, તંદુરસ્ત અને સદાચારી બનાવવા માટે જે ઉપાયો બતાવ્યા છે તે વ્રત ઉપવાસ. વ્રત તો જીવનને સંસ્કારવાની એક તાલીમ છે. ઇન્દ્રિય સંયમ દ્વારા મનની શક્તિઓને વિકસાવવાનો પ્રયોગ છે. આપણા ધર્મના ઘડવૈયાઓએ ધર્મને જીવનમાં મૂલ્યો સાથે વણી લીધો છે. ધર્મના કેટલાક રહસ્યોનો વ્યાપક પ્રચાર કરવાના આશ્રયોથી આપણા પુરાણકારોએ વ્રત, પર્વ, ઉપવાસનું આયોજન કર્યું છે. આપણા પુરાણોમાં વ્રત પર્વનો મહિમા વિસ્તારથી સમજાવ્યો છે. દરેક વ્રતમાં ઉપવાસ રાખી કોઈ દેવ કે દેવીનું પૂજન અર્ચન કરાય છે. તો હવે જાણીશું યોગિની એકાદશી વ્રતની કથા. જેઠ વદ અગિયારસ યોગિની એકાદશી કહેવાય છે. આ વ્રતની કથા શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને સંભળાવે છે. યુધિષ્ઠિરે પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, જેઠ વદ એકાદશીનું શું નામ છે તે સાંભળવા ઈચ્છું છું, માટે કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, જે સઘળા વ્રતોમાં ઉત્તમ છે, સઘળા પાપોનો નાશ કરનારી છે અને ભોગ તથા મોક્ષ આપનાર છે તે વ્રત કહું છું. જેઠ માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ એટલે યોગિની એકાદશી. એ મહાપાપોનો નાશ કરનારી છે, સંસાર સાગરમાં ડૂબેલાનો ઉદ્ધાર કરનારી છે, સનાતની છે અને ત્રણેય જગતમાં સારરૂપ છે. પુરાણમાં કહેલ તે એકાદશીની કથા હું કહું છું. શિવજીની પૂજા કરનાર દેવ કુબેર અલકાનગરીનો અધિપતિ હતો. તેમનો હેમમાલિની નામનો પુષ્પો લાવનારો નોકર હતો. તે હેમમાલિનીને એક સુંદર સ્ત્રી હતી, તેનું નામ વિશાલાક્ષી હતું. હેમમાલી તેને ખૂબ પ્રેમ કરતો હતો. એક દિવસે તે હેમમાલી માનસ સરોવરમાંથી પુષ્પો લાવી પોતાના ઘરે આવ્યો ને પ્રિયાના પ્રેમથી ઘરે જ રોકાઈ ગયો, પણ કુબેરને પુષ્પો આપવા ના ગયો. કુબેરજીને તો મંદિરમાં બેસી શિવપૂજન કરતા હતા. તેમણે પુષ્પો માટે મધ્યાહન સમયે પોતાની અંતર્દ્રષ્ટિથી જોયું કે હેમમાલી પોતાના ઘરે પ્રિયાની સાથે વિહાર કરતો હતો, તેથી ઘણો વિલંબ થવા છતાં પણ પુષ્પો લાવ્યો નહીં. ત્યારે કોપાયમાન થઈ પોતાના યક્ષોને કહ્યું, હે યક્ષો, હેમમાલી હજી કેમ નથી આવ્યો? જાઓ તેની તપાસ કરો. અર્ધદેવ ગણાતા યક્ષોએ પોતાની અંતરદ્રષ્ટિથી જાણી લીધું અને કુબેરજીને કહ્યું, હે મહારાજ, એ તો ઘરમાં રહી પોતાની સ્ત્રી સાથે યથેચ્છ વિહાર કરે છે. યક્ષોના આવા વચનો સાંભળી કોપાયમાન થયેલા કુબેરે જલ્દીથી તે હેમમાલીને પકડી લાવવા કહ્યું. યક્ષો તેને પકડી લાવ્યા. નમસ્કાર કરી કુબેરજીની સામે ઊભો રહ્યો. તેણે જોઈ કુબેરજીનો રોષ ભભકી ઉઠ્યો અને બોલ્યા, હે દુષ્ટ, હે દુરાચારી, હે પાપી, તે દેવનો અપરાધ કર્યો છે, તેથી તું કોઢથી પીડાઈશ એવો તને હું શ્રાપ આપું છું અને તને તારા સ્થાનથી ભ્રષ્ટ કરું છું. હેમમાલી કુષ્ઠી રોગી થયો અને તે શિવ પૂજક હોવાથી તેને સઘળું પૂર્વનું સ્મરણ થયું. પૂર્વજન્મના કર્મને સંભાળતો અને ભમતો ભમતો તે હિમાલય પર્વત ઉપર ગયો. તેણે મુનિઓમાં શ્રેષ્ઠ માર્કેન્ડ મુનિને જોયા. હેમમાલી તેમના આશ્રમમાં ગયો અને દૂરથી મુનિ રાજાના ચરણમાં નમસ્કાર કર્યા, કારણ કે તે પાપી હતો. તેને કોઢિયો જોઈ માર્કેન્ડ ઋષિએ બોલાવીને કહ્યું, તને કોઢ શાથી નીકળ્યો અને તું આવી નિંદિત દશાને કેમ પ્રાપ્ત થયો? હેમમાલીએ કહ્યું, હે, હું યક્ષરાજ કુબેરનો નોકર છું. મારું નામ હેમમાલી છે. કુબેર જ્યારે શિવપૂજન કરતા ત્યારે હું તેમને હંમેશા માનસ સરોવરમાંથી પુષ્પો લાવી આપતો હતો. એક દિવસે કામભાવનાથી મારું ચિત્ત વ્યાકુળ બન્યું. હું સ્ત્રી સુખમાં મગ્ન થઈ ગયો, તેથી પુષ્પો કુબેરજીને પહોંચાડવામાં વિલંબ થયા. એ કારણથી કોપાયમાન થયેલા કુબેરે મને શ્રાપ આપ્યો, તેથી હું કોઢિયો થયો અને પ્રિયાથી જુદો પડ્યો છું. હમણાં તમારા શરણે આવ્યો છું, તેથી હે મહારાજ, મને પાપીને પ્રાયશ્ચિત બતાવો. માર્કેન્ડે હેમામાલિનીને કહ્યું, હે બટુક, તું મારી પાસે સાચું બોલ્યો, એટલા માટે હું તને શુભ કરનારું વ્રત બતાવું છું. જેઠ વદ એકાદશી યોગિની નામની છે, તેનું તું વ્રત કર. વ્રતના પુણ્યથી તારો આ કોઢ અવશ્ય દૂર થશે. મુનિનું આવું વચન સાંભળી તેણે પૃથ્વી ઉપર તેમને દંડવત પ્રણામ કર્યા. પછી મુનિએ તેને ઊભો કર્યો. પછી તેણે ઋષિને કહેવા પ્રમાણે યોગિની એકાદશીનું વ્રત કર્યું. તેના પ્રભાવથી તેને દેવના જેવું સ્વરૂપ થયું. સ્ત્રીની સાથે તેનો મેળાપ થયો અને ઉત્તમ સુખ મળ્યું. આ રીતે શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને આ વ્રત કહ્યું.
યોગિની એકાદશી કરવાથી સર્વ પાપોનો નાશ થાય છે, મનોકામના પૂર્ણ થાય છે, ભગવાન લક્ષ્મીપતિ નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે એવું આ મહાવ્રત છે. યોગિની એકાદશીમાં કહેવાયું છે કે એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. શું માત્ર એકાદશી કરવાથી વૈકુંઠની પ્રાપ્તિ થાય ખરી? એવો પ્રશ્ન પણ થાય. આ સંદર્ભમાં કેટલાક શબ્દોના ગુંઠાઈ સમજવાની પણ આવશ્યકતા રહે છે. વ્રતમાં ઉપવાસ તો કરવાનો જ હોય. ઉપવાસનો અર્થ માત્ર ભૂખ્યા રહેવું એટલો જ નથી થતો. ઉપવાસનો અર્થ જોઈએ તો ઉપ એટલે પાસે અને વાસ એટલે વાસ કરવો, એટલે કે વ્રત દરમિયાન પરમાત્માની પાસે રહેવું, એમનું સેવન કરવું. ઉપવાસમાં ઇન્દ્રિય સંયમનો પણ સમાવેશ થાય. આરોગ્યની જાળવણી માટે ઉપવાસ કરવો એ સારી બાબત છે. યોગીની એકાદશીના કેન્દ્રમાં શ્રી કૃષ્ણ છે, કેમ કે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને આ વ્રત સંભળાવે છે. વિષ્ણુનો એક અવતાર શ્રી કૃષ્ણનો પણ છે, એટલે આના કેન્દ્રમાં ભગવાન વિષ્ણુ પણ છે એમ કહી શકાય. મિત્રો, મને આશા છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો મંગલ મૂર્તિ ભગવાન લક્ષ્મીનારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સર્વોને મારા જય શ્રી કૃષ્ણ.